જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ family મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો અમારા જુનાગઢમાં 2 દિવસ થયા છે ને સાવ ધાબળ જેવું વાતાવરણ છે. તો નથી તડકો કે નથી છાંયો એવું છે. તડકો આવે ને તોય કંઈક મજા આવે, કેમ કે 2 દિવસ થયા તો તડકો હતો. અને મમ્મી આજે છે ને નવું કર્યું છે, કેમ કે તુલસીમાં છે ને હવે આપણા બહુ જ ઊંચા થઈ ગયા ને એટલે વન વયા જાહે જો. અને મમ્મી એમ કહેતા હતા આપણા માથા ઉપરથી તુલસીમાં જાય ને તો હું કે મમ્મી
સો યજ્ઞનું પુણ્ય મળે.
100 યજ્ઞ. તો અત્યારે તમે જોશો મમ્મીના માથા ઉપરથી તુલસીજી વયા ગયા છે. 100 યજ્ઞનું પુણ્ય મળે એવડા બધા થઈ ગયા છે. તો હવે આપણે એનો આજે ક્યારો સાફ કરી નાખવાનો છે. અને આ નવા તુલસીમાંના રોપ લઈ આવ્યા છે ને આમાં શું કે રોપી દઈએ ને તો હજી આ છે ને તો એ સરસથી ઉગી જાય. એટલે આજે જો એ કામ ચાલુ કરી દીધું છે. અને જો આપણે છે ને આજે વરસાદ નથી એટલે વાતાવરણ વરસાદની આગાહી આપી તો છે, હવે આવે કે નહીં જોઈએ, હવે આવે કે નહીં. અને આપણે જો હજી આંખમાં થોડો થોડો હોજો ઉતરતો આવે છે, કેમ કે ટીપાને એવું નાખીએ અને દવા પીએ એટલે થોડોક ફેર પડે. કાલે આપણે જો ગોદડા ધોયા અને તડકો નહોતો એટલે આજે આપણે છે ને તપવા મૂકી દીધા છે. અને જો મમ્મી હવે તુલસી માને છે ને આમ એક હરખા કરીને બધું સરખું કરી અને પછી એને વાવી દેશે. ના એલચીનું ઝાડું આવડું બધું થઈ ગયું, પણ આમાં એક એલચી એ કોઈ પણ આને શું શોખ છે આ ઝાડનો ખબર નથી પડતી. અને જો ગુલાબ સરસથી આવી રીતના છે ને આને આવી રીતના આમ પેક કરી દીધા છે. આ હું કામે કરી દીધા કે પાણી બહુ ન લાગે ને એટલા માટે પપ્પાએ પેક કરી દીધા છે. ને અહીંયા વાવી દીધી છે શેરડી. તો આ શેરડી તો મને એમ છે ને દેવ દિવાળી આવશે ને તો મને એમ છે આ પહેલા માળે પહોંચી જાય એવું લાગે છે. જો એ કે આપણે દેવ દિવાળીએ શેરડી આપણી ઘરની થાય ને એવું કહે, ઘરનું મહત્વ બહુ.
તો આ રીતે ખાડો કરીને બા એમાં વાવી દે છે, કેમ કે ભીનું તો છે જ ક્યારો. હું આમાં પાણી મેળે રાખશે ને 2-3 દી થાય ને તો અસલ લીલા થઈ જાય કા. કારખાનાથી લેવાની છે હવે. ઘરની આગળ આપણે તુલસીમાં, આ તુલસીમાં આમાં જાય પથ્થર કામ રાખવા પડ્યા ખબર, નકર નમી ગયા હતા. જો આ સરસથી હવે છે ને 2-3 દી થાય ને ત્યારે હું તમને બતાવે, સરસથી લીલા થઈ જાય. હાલો, આપણે બપોર પછીના ઉઠી ગયા છીએ અને આપણે રસોઈમાં હવે બનાવવાનું છે શાક અને રોટલી. તો શેનું શાક બનાવવાનું છે? ગુવારનું શાક બનાવવાનું છે અને કાં તુરિયાનું, બેમાંથી એક શાક આપણે બનાવવાનું છે. અને આજે સોમવતી અમાસની આરતી આપણે હાટકેશ્વર મહાદેવે કઈ રીતે કરી છે ને તે જરૂરથી તમને દર્શન કરાવ્યા છે. તો તમને કેવા લાગ્યા છે તે જરૂરથી મને વિડીયોમાં જણાવજો. અને હમણાં જો વરસાદ નથી પણ આમ છે ને ધાબળ જેવું થઈ ગયું છે, એટલે હવે આરતીનો સમય થઈ ગયો છે ને વરસાદ અત્યારે જરાય નથી. તો જો આપણી આંખમાં અત્યારે આ એક આંખ થોડી થોડી સોજેલી છે, થોડી થોડી મટી ગઈ છે. બેન જો હોમવર્ક કરવા માંડ્યા છે કા બેન? જો ટ્યુશનમાંથી આવી ગઈ તો હું ખાવું તારે અત્યારે? કે તઈ એને તો ઢોસા જ ખાવા હોય, રોજે રોજ ઢોસા ખવાય? કે ઢોસા બનાવીને એક બોલ. અને આપણે જો અહીંયા વીડિયો થઈ ગયું છે ને હવે પાછું એડિટિંગ કરીને રોજે રોજ તમારી સમક્ષ રજૂ કરવાનું હોય, એટલે કંઈક વિડીયો પાછો બનાવીને કંઈક પાછું એડિટિંગ કરીને પાછું અપલોડિંગ કંઈક કરી દેશું. તો ચાલો આપણે સાંજની રસોઈ કરવાની તૈયારી ચાલુ કરી દઈએ. તો પાછા થોડી વાર પછી આપણે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો આપણે હાંજની રસોઈ કરવા માંડ્યા છીએ ને તુરિયાનું શાક બનાવી લીધું છે. તો તુરિયાનું શાક બની જાય ત્યાર પછી હવે આપણે જમવા બેસી જઈશું. જો લોટ રોટલીનો બંધાઈ ગયો છે.
અને આજે આપણે સરસથી સોમવતી અમાસના સરસથી દર્શન કરી લીધા છે ભગવાનના. તો તમને કેવા લાગ્યા છે જરૂરથી જણાવજો અને તમને મારો વિડીયો કેવો લાગ્યો છે તે પણ જણાવજો. આપણે આંખ મટતી નથી, મટી જાય ને પાછી થાય, મટી જાય ને પાછી થાય. આપણે દવા લીધી ને તોય કાંઈ ફેર પડતો નથી. હવે જોઈએ હાથે હાથે મટી જાય, કેમ કે જો આંખ છે ને એક તો બહુ જ મને અતિશય દુખાવો થાય છે અને એના હિસાબે છે ને મને આજે માથું દુખે છે ને આ બધું માથું દુખે છે આંખના હિસાબે. આંખો એમ થાય છે હું બંધને બંધ રાખું, ખોલવાની મજા જ નથી આવતી એવું થાય છે. શું થઈ ગયું ને શેનું ઇન્ફેક્શન લાગ્યું ને કંઈ ખબર નથી. મને એવું છે કે મેં પેટમાં દુખતું હતું અને એની દવા પીધી, એનું ઇન્ફેક્શન લાગ્યું, તો ડૉક્ટરને કીધું તો ડૉક્ટર કે એનું ઇન્ફેક્શન નથી, તને કોઈ વસ્તુની એલર્જી હોય ને એનું ઇન્ફેક્શન છે. પણ એ વસ્તુ તો હું કાંઈ અડી નથી, શું હોય ભગવાનને ખબર. તો હાથે હાથે મટી જાય, બીજું હું ટીપાઈ નાખીએ છીએ, દવાઈ પીએ છીએ. તો ચાલો હવે આપણે આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો આપણે આપણો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.